અમારે આજથી પાણી ખોટું શરૂ થઈ ગયું છે. તમને બતાવો, કૂવો છે ને ડાર પડી ગયો ને મોટર દેખાઈ ગઈ. આમ તો મિત્રો તમને દેખાડો આ કવાની અંદર જુઓ કેટલું ઊંડું હોય જો પાણી. અહીં તો ડાર પડે, મોટર દેખાય તો મિત્રો એ જરી ઝૂમી કર્યું ને મિત્રો તો એમાં મોટર નથી દેખાતી. બાકી આમ અહીંથી જોઈએ ને આમનું મિત્રો તો મોટર દેખાય. જુઓ. હેલો મિત્રો, welcome back to my new video. તો ફરીથી આપણા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ. તો મિત્રો અત્યારે વાગ્યા છે 7:30 જેવું થઈ ગયું છે અને સૂરજ આવી ગયા છે બહુ ઉપર ને આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. જુઓ મસ્ત મજાના સૂરજ ઉગ્યા છે, આપણે સુખનો સૂરજ ઉગી જશે આજે. ને જુઓ આપણે ઘઉં કાઢ્યા મિત્રો, એમાં ને ઝાર વાવી દીધી છે. ઘણા દિવસથી વ્લોગ નથી આવ્યો એટલે આજે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. કેટલા 7-8 જશે નહીં, 7-8 દિવસથી વધારે થઈ ગયું છે ત્યાં સુધી વ્લોગ નતો આવ્યો. પછી આપણે શું કે હાલો આજે વ્લોગ નાખી દઈએ, તો આપણે આજે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. ને મિત્રો આજના વ્લોગમાં તારા મસ્ત મજાના ઊભા થઈને મારા બધો ગોલતા ગલતા કા પપ્પા ને આ બાજુ મારા બહાને રાંધે છે. જુઓ હું રાંધો છું બા આજે?
શાક બનાવું છું ભાઈ.
શેનું શાક છે? જુઓ
આમાં છે ટમેટાનું, ડુંગળીનું, ઓલામાં છે રીંગણાનું ને દાણાનું શાક છે.
બે શાક છે. બોલો જુઓ આજે બે શાક છે એવું છે, મસ્ત મજાનું સાઈઝ છે. ને કાલે મિત્રો ને કેનાલ આવી ને તો કેનાલનું પાણી પાઈ દીધું. રાતના હે ને 6 વાગે, હા સવારના 6 વાગે ઊભા ને પાણી પાઈ દીધું અહીંયા. ને કેનાલનું પાણી આવેલું હતું મિત્રો, એટલે કેનાલનું પાણી પાયું છે ને એ મિત્રો ખાલી ખડકો દેવો હોય ને તો અમને પાઈ દીધું. એ કેનાલ આવી નથી જવું છે. ને બાકી જો અમારા બેન આ બધું બ્રશ કરે છે, જો હજી બ્રશ બાકી છે, 7:30 થઈ જાય કા.
હા, જય માતાજી, જય સીતારામ. આપણે વાંધો કરવાનું છે.
નહીં તો બ્રશ કરે છે મિત્રો. આ છે ને કુંડી હોતા ભૂલી જાય ને તો કુંડી આ ખાલી છે આમ જુઓ, તળિયા કુંડી પડી છે. ને ટીપણું લઈ જાય ઓલા પણ, કારણ કે મારું દવા છાંટતા હા એવું હતું. ને બાકી જો મસ્ત મજાના સૂરજ ઉગી જાય આમ જુઓ, અહીંથી દેખાય એકદમ જુઓ. ને આપણો કૂવો ને મિત્રો કૂવો તળિયા ગળી ગયો જુઓ હાવ, એટલે પાણી મોટર ધીમું ધીમું કાઢે છે એવું છે. ચાલો બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. અમે તારા મસ્ત મજાના જમી લીધા છે ને ખબર ને હે ને મારું પાણી આ બધું જમે છે હજી. ને મારા છે ને ફૂલ લાઈટ આવી ગઈ ને એટલે મોટર ચાલુ કરી દેશે ને મારું પાણી જમે છે કાબેન
હા
એવું છે. ને મિત્રો મારા મોટર ચાલુ કરી એટલે મારે તો પાણી આવે, કારણ કે ને પાણી ચાલુ છે, કારણ કે ડુંગળી પાણી ચાલુ છે ને આ ઝાડ ને ઓલી ઝાડ ને બધી પાઈ દીધી મેં. ખાલી ડુંગળી ને આ લાલ ડુંગળી ને ધોળી ડુંગળી બાકી છે. હાલો બ્લોગમાં બન્યા રહેજો, થોડું ઘણું પાવાનું છે એ પાઈ દઈ. તો મિત્રો આપણે ડુંગળીમાં પાણી ચાલુ કરી દીધું છે ને આપણે ડુંગળીમાં પાણી ચાલુ છે, તમને બતાવવાનું જુઓ. ને આપણે ડુંગળીનો અપડેટ ઘણા દિવસ પછી જો આપણે ડુંગળી આવી રીતના થઈ છે મિત્રો. હે ને થ્રીપ્સ બહુ આવી ગઈ છે, એટલે થ્રીપ ભેળા ગઈ છે બહુ, એટલે થ્રીપની દવા છાંટવાની છે પપ્પા છે એવું છે. એટલે દવા ભાઈ લેવા ગયેલો હતો કાલે, એટલે આજે દવા છાંટવાની છે. બાકી તો આપણે ડુંગળી થઈ ગઈ છે આવી. ને આ જો હશે ગાજર, આમ જુઓ મિત્રો, જુઓ મસ્ત મજાના ગાજર છે બધા મિત્રો. હે ને બહુ પાણી પીવાનું ને મોળા થઈ જશે ગાજર, એટલા બધા છે ને એવા ગળા નથી લાગતા એવું છે. ને બાકી તો આપણે આ ઘઉં કાઢ્યા હા, એમાં તો ઝાર પાડી દઈએ. ને બાકી તો કેનાલનું પાણી પાઈ દીધું છે આપણે કાલે સવારમાં. ને બાકી તો ઓલા દવા છાંટલું છે આમાં.
આ સલ્ફર ને એવું કંઈક પાવાનું ચાલુ છે આમાં. ને બાકી જો આવી રીતના ડુંગળી થઈ છે એવું છે. અને આપણે પાણી પાવાનું ચાલુ છે અત્યારે. અને મિત્રો એક વાત રહી મેન આપણી, ને આપણે રાતના સુવાનું મિત્રો ક્યાં ખબર છે? આમ જો તમને બતાવું કેટલો ઊંચો મેળો છે. જો મિત્રો ત્રણ ત્રણ ખૂટાવાળો મેળો મિત્રો, તમે બતાવો આમ જુઓ, અહીંયા રાતનું સુવાનું હોય આપણે એવું છે. તમને ઉપર ચડીને બતાવો હાલો કેવી રીતના મેળો છે આપણો. ને મિત્રો આપણે મેળાની વાત કરીએ ને તો મસ્ત મજાનો મેળો છે અને સુવાની મજા આવે. તમને બતાવો કેટલો ઊંચો મેળો છે જુઓ, આ ખોટો એટલો ઊંચો છે અને આલી એટલો નીચો જુઓ. ને બાકી જુઓ આ ગોલદા રાતે ધાબળો પાસે હોવાનું જુઓ કેટલા કેટલા ગોલદા છે. કારણ કે મિત્રો રાતે છે ને મિત્રો ઠંડી બહુ હોય અહીંયા. કેટલા ઊંચા ઊંચા ખૂટા તમે એકવાર જુઓ કેટલું નીચે છે. ને ઓલી કાચીના ખૂટા છે મિત્રો, આ જુઓ આ બધા. ને મિત્રો મજા જ આવ્યા કરે હોવાની અહીંયા. અને આવી રીતે મેળો છે આપણો ને બહુ મજા આવે અહીંયા. ને મિત્રો હાલો બ્લોગમાં બધા બન્યા રહેજો. મિત્રો અત્યારમાં ને પાણી વાતો લાઇટ વહી ગઈ, લાઇટ આવી ગઈ લાગે, લાઇટ પછી આવી ગઈ છે. ને બાકી જો તમે ચા બનાવવા ગયેલો હતો ને મસ્ત મજાની ચા બનાવી લેવો ને ચા પી લીધી બધા. કા પપ્પા ચા પીને ભાઈ ફાકી સવા દો માવો.
માવો તો ખાવો જોઈએ ને.
અને અમારા બેન ફોન જોવો તડકાના બોલો તમે જો અહીંયા
તડકો બહુ છે.
તડકો તો હોય ને. બાકી અમારા ભાઈ ચા પી લીધી કેમ બા?
હા, ચા પી લીધી.
ને મિત્રો એવું હોય ને તડકો બહુ છે તારે હે ને, તડકો બહુ લાગે છે. ડુંગળી તો લસાઈ ગઈ છે હાવ. ને ખડી મિત્રો ને ભૂકા કાઢી નાખે એવું તો ખબર
બહુ ખડ છે, હજી બે ત્રણ હરિયા છે બાકી
એવું છે મિત્રો. નેતા હા ને નહીં હું મારા બાર નેતા હા ને હવે લાઇટ પાછી આવી જશે એટલે જુઓ ગ્લવ્સ થાય છે. એટલે મારે પાછું પાણી ચાલુ કરવાનું છે. પાણી મોટર ભાઈ ચાલુ કરી દીશે ઘરથી ને પાણી તો બાજુ હરિયામાં આવે છે. ચાલો બ્લોગમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો તારો વાગી જશે 5 ને મસ્ત મજાના અત્યારે ને મિત્રો પાણી વાળતો હો ને પાણી વાળતો હો તો મિત્રો ને કવામાં પાણી ફૂટી ગયું. લાઇટ તો ફૂલ છે અત્યારે, પણ હવે છે ને મારે આજથી પાણી ફૂટવાનું શરૂ થઈ ગયું છે. તમને બતાવો કૂવો છે ને ડાર પડી ગયો ને મોટર દેખાઈ ગઈ. આમ તો મિત્રો તમને દેખાડો આ કવાની અંદર જુઓ કેટલું ઊંડું હોય જો પાણી. અહીં તો ડાર પડે, મોટર દેખાય તો મિત્રો એ જરી ઝૂમી કર્યું ને મિત્રો તો એમાં મોટર નથી દેખાતી. બાકી આમ અહીંથી જોઈએ ને આમનું મિત્રો તો મોટર દેખાય. જુઓ પાણી મિત્રો ઊંડું હોઈ ગયું હવે હવે એવું છે એટલે મોટર બંધ કરી દેશે ગાય ઘા અને એટલે પાણી વાતો હો. બાકી તો મિત્રો હવે કાલમાં વાર જાહે, કારણ કે હવે લાઇટ જવાનો ટાઈમ શું છે ને પાણી ફૂટી ગયું, એક વાર ફૂટી ગયું ભાઈ ચાલુ કરી છે એવું છે. ને બાકી તો ઘેર એવું હમણાં અત્યારમાં અત્યાર સુધી પાણી વાળતો હો જુઓ એવું છે. ને બાકી જો હવે પાવર તો ફૂલ છે જુઓ તારે 400 ઉપરનો પાવર છે, 445નો પાવર છે એવું છે. ને બાકી જો અમારા બાની બધી નેદવા ગયેલા છે તો મારે નેદ આવવું પડશે, કારણ કે પાણી વાળતો હોવ લાઇટ તો વહી ગઈ છે, થોડું નેદવાનું બાકી છે ત્યાં. પછી આવડી આ લાલ ડુંગળી છે ને એ નેદવાનું છે આપણે. જો આવડી આ ને અત્યારે નેદે છે ઓલા પણ તો મેળા પાસે ટીમું છે ને મિત્રો ત્યાં નેદે છે. તો હાલો બધા બ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. આમ જો મિત્રો તમને કપડાં પહેરવા ભાઈ કરે ને મિત્રો, આમ જો તમે એકવાર આમ જુઓ ઊંધડી કાપી નાખવાનું જુઓ. નવે નવો શર્ટ મિત્રો એક કેવો નથી પહેરો નહીં તો મિત્રો હાફ કાપી નાખવાનું જુઓ. અહીંયા હે એક કઈ ગયું, અહીં તક હતું, અહીં તો એક અહીંયા કાપી નાખેલ છે, પછી કઈ ગયું એક અહીંયા છે, અહીંયા ચાર ઠેકાણે કાપી નાખો. બોલો મિત્રો, એક તો નથી પહેરો જો શર્ટ નવે નવો હાવ કાપી નાખવાનું જો મિત્રો શર્ટ એવું હોય છે ને. મેં એક કેવા પહેરવો નતો કાઢ્યો, આ છે ને પહેરવા કાઢ્યો આજ. મેં કીધું હાલ નહીં નાઈને પહેર લઉં, હમણાં બદલાઈ લઉં. તા કપડા બહાર પહેરવા કાઢ્યા ને તા ફાટી ગયેલો નીકળ્યો. બોલો ફાટી ગયેલો માસી ઊંધડી કાપી ગઈ, ઊંધડી થોડી મેં કીધું કેવો કાપી નાખો. પાટલા કાંઈ નીકળ્યું નહીં તો પછી આના કાંઈ નહીં, ખાલી શર્ટ કાપી નાખો કોણ હોય ને એટલે તો એવું છે મિત્રો. નવે નવો શર્ટ કાપી નાખો આપણો. મિત્રો આપણો શર્ટ તો કાપી નાખો. મારા નાવા જવાનું હતું, નાવા હારું કપડાં કાઢ્યા હા ને હું ડાયરેક્ટ નાવા જતો હવે તો હે ને શર્ટ કાપી નાખો ઊંધડી એવું છે. બોલો નવે નવો શર્ટ તો એક વાર નતો પહેરવા છે ને બાકી જો નાવા હારું આવ્યો હોય ને ત્યાં શર્ટ કાપી નાખેલો હતો ને બાકી તો બીજા ગમે કપડાં પહેરશું આપણે, કાંઈ વાંધો નહીં, આપણે કપડાની ત્યાં નથી આપણી પાસે. ચાલો આપણે ફટાફટથી નાઈ નાખીને નાઈન પછી મળીએ. તો બધા બ્લોગમાં કન્ટિન્યુ. તો મિત્રો તમે મસ્ત મજાના નાઈ ને તૈયાર થઈ જશે ફ્રેશ ને તો દિયાસમાં આવી જશે ને જોવાનું બતાવું. દિયાસમી ગયો છે ખબર ને મારા બેન ને મરચાં તોડતા હા.
હા.
ને આ રીંગણા હે કા?
હા, ઓળો બનાવવાનો છે ને દાળ ભાત બનાવવાનું છે.
ખાલી બે રીંગણા?
દાળ ભાત બનાવવાનું છે પાછા એટલે થઈ
ખાલી બે રીંગણા, બે રીંગણા થઈ રહ્યા.
એક તોડવાનું છે આગળ.
મારા બા મરચા ખોટા આમ જો આ બાજુ ઓલપા ખૂટતા એ ખૂટાઈ ગયા, આ બાજુ મરચા ખૂટે છે ને દિયાસમી ગયો છે ને મસ્ત મજાના નાઈ ધોઈને તૈયાર થઈ જશે. ને અમારે બનાવવાનું છે ને દાળ બનાવવાનું છે કા?
હા, દાળ ભાત ને ઓળો રોટલા.
દાળ ભાત મસ્ત મજાના બનાવવાનું છે. જો દાળ છે ને ચૂલો મૂકી દેશે દાળ ખાવા માટે. જો ગેસ દાળ મૂકી દેશે ને મસ્ત મજાના બનવાના છે દાળ ભાત. જો મસ્ત મજાની દાળ બનાવે તારે ને મારા બાની બહાર મરચા ખૂટતા ને મારા પાસે ને મિત્રો એ દવા છાંટે છે એવું બધું છે. ને હવે તો મારે ગામમાં જવું પડશે કા? ગામમાં?
હા.
ગામમાં બહુ દૂધ ને એવું બધું લાવવાનું મિત્રો, તો ગામમાં જવું પડે એવું છે. ચાલો આપણે હે
દાળ વઘારવાનું.
હા, એ દાળનો મસાલો ને બધું લાવવાનું છે એવું છે. ચાલો બધા મિત્રો આ ગામમાં જવાનું છે હમણાં આગળ, તો બધા બ્લોગમાં બન્યા રહેજો. અમે છે ને મિત્રો હવે તમને જમવા બેઠા તો જમી લીધા છે ને મસ્ત મજાના દાળ ભાત બનાવેલા હતા. જમાર બેન આવી જમ્યા છે આમ જુઓ કા બેન?
હા.
જો અત્યારે ઓ ખાય છે, બાકી તો દાળ ભાત બનાવેલા હતા મસ્ત મજાના એવું હતું એટલે જમી લીધા છીએ હવે. ને મિત્રો આજનો વ્લોગ આપણે એન્ડ કરશું એટલે કારણ કે મિત્રો હે ને હવે થઈ ગયું છે મોડું બહુ, કારણ કે 10 વાગે આવી જશે એટલે. બાકી તો મિત્રો તો આ બધું કામ કરતા હા ને એવું જ હતું, પાણી વાળું ને હતું ને હવે તો હે ને મિત્રો કવામાં ઉલાળો થઈ ગયો, કારણ કે ડાર પડવા માંડ્યા અંદર ને ખૂટી જાય, બે વાર ખૂટી ગયો આજ. બોલો 8 કલાકની લાઇટ હોય ને એમાં બે વાર ખૂટી ગયું. ને બાકી તો મિત્રો હું આશા કરું તમને અમારો વ્લોગ ગમ્યો હશે ને ગમ્યો હોય તો યાર લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવો વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી રામ ને જય બાબા સીતારામ. Bye bye.